કોઈ તમને 30 દિવસ સુધી ખાવા ના આપે તો કેવું લાગે?
કોઈ તમને એવું કહે કે તમારે જમવાનું બિલકુલ નથી, એક અન્નનો દાણો પણ નહીં અને ઓનલી પાણી જ પીવાનું છે.
એવું મને અમારી સાથે 30 દિવસ સુધી ખાવા નથી આપ્યું મને.
અરે મને મળી છે રસોઈમાંથી છુટ્ટી.
અને ઇવન જુલીએ પણ નથી પીધું પાણી. અલા
મેં પાણી તો પીધું તું, જમી નથી.
હા, જુલીએ પણ, હા, જુલી પણ 30 દિવસ સુધી જમી નથી. લાગે છે તમને?
કેમ બધું તમારે જ લાગે?
ના, એવું નથી, એવું નથી.
મારું વજન 22 કિલો ઘટ્યું અને
હા, બહુ સારું.
જુલીનું 15 કિલો ઘટ્યું, પણ હજી એની પ્રોસેસ ચાલુ છે. સો અમારો પહેલો ઉપવાસ 30 દિવસનો રહ્યો, બહુ જબરદસ્ત રહ્યો. 30 દિવસ ખાલી ને ખાલી પાણી, બીજું કાંઈ જ નહીં.
હા, સાંભળીને તમને એવું થતું હશે કે 30 દિવસ પાણી ઉપર ઇમ્પોસિબલ છે, કે કંઈક તમને સાઈડ ઇફેક્ટ થતી હશે, કે તમે જમો નહીં તો લાંબા ટાઈમે પણ તમને સાઈડ ઇફેક્ટ થાય, પણ એવું કંઈ જ નથી. અમે પૂરેપૂરું સાયન્ટિફિક રીતે અપ્રુવલ થયેલું અમે કર્યું છે ઓટોફેજી, જેમાં ઓનલી અમે પાણી જ પીધું છે.
અને એમ પણ કહેવાય કે પાણીમાં કોઈ દવા પણ નહીં, સાદું સિમ્પલ પાણી, સવાર સાંજ પાણી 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 અને સૂર્યપ્રકાશ, બસ એ જ.
અને પાણીની શક્તિ શું છે ને એ અમને ખબર પડી ગઈ આ 30 દિવસ દરમિયાન, રાઈટ?
Yes, perfect. આખી અમારી જર્ની અમે મૂકવા જઈ રહ્યા છે ઇન્સ્ટાગ્રામની અંદર અને યુટ્યુબની અંદર, બંનેની અંદર. સો અત્યારે સૌથી પહેલા છે ને તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો જો તમે નવા હો તો. ફોલો બી કરવાનું છે ને?
તમે હા, કેમ કે હવે તો આપણે નવું નવું લાવવા જઈ રહ્યા છીએ.
હા,
જેવી અમારું ટ્રાન્સફોર્મેશન જર્ની પણ રહી અને તમે પણ જોઈને અમને જેટલો સપોર્ટ આપ્યો એવું અમારી નવી જર્ની પણ શરૂ થવા જઈ રહી છે.
યસ,
અને હા, ઘણા લોકોનું ટ્રાન્સફોર્મેશન જર્ની વિશેના મેસેજ આવતા હતા કે તમે આ રીતેનું ટ્રાન્સફોર્મેશન કઈ રીતે કર્યું. હા, નો ડાઉટ મારું એટલું બધું ટ્રાન્સફોર્મેશન નહોતું દેખાતું.
દેખાય છે. એવું બોલોમાં દેખાય જ છે. તમે કર્યું છે, 15 કિલો ઘટ્યું છે તારું.
હા, મારું 15 કિલો ઘટ્યું છે.
તો યાર સ્વાભાવિક વાત છે, તારું 15 કિલો વજન ઘટ્યું છે.
મારું 15 કિલો વજન ઘટ્યું છે ને ઝીલનું 22 કિલો ઘટ્યું છે. તો આ જે ટ્રાન્સફોર્મેશન જર્ની હતા તો અમારી રીલ્સ જોઈને ઘણા લોકોએ મેસેજ કર્યા કે અમને તમારી ટ્રાન્સફોર્મેશન જર્ની બતાવો.
સો તમારે પણ રિયલમાં fat loss અને weight loss કરવું છે
નહીં, fat loss ને weight loss તો બહુ પાછળની વાત છે, પણ જો તમારે 100% સ્વાસ્થ્ય રહેવું છે, દવા વગરનું જીવન જીવવું છે.
તો અમારી આ ચેનલને અને આ વિડીયોને પહેલાં સેવ કરી લો અને તમારા દરેક મિત્રો સુધી શેર કરો આ વિડીયોને, કે એ વિડીયો પણ આ જર્નીમાં જોડાય, ઇન્સ્પાયર થાય અને અમને પહેલાં પ્રેક્ટિકલ જુએ અને પછી આ પાણીવાળું જે વોટર ફાસ્ટિંગ, ઓટોફેજી છે એ પોતે એના જીવનમાં એપ્લાય કરે.
અને હા, અમે આખી પ્રોસેસ ડૉક્ટરના કન્સલ્ટમાં કરેલી છે અને એનું તમારે જો કન્સલ્ટ જોવું હોય તો અમે આ પૂરેપૂરું, હા, ઝીલ આપણી જે પોડકાસ્ટ ચેનલ છે એમનું તો કહેતા ભૂલી જ ગયા. અમારી જે પોડકાસ્ટ ચેનલ લોન્ચ કરી છે એમાં અમે જે ઓટોફેજી કરી છે એ વિશે ડૉક્ટરનું શું કહેવું છે ને ડૉક્ટર પોતે પણ આના વિશે સમજાવવાના છે, તો તમે પણ આ પોડકાસ્ટ જોવાનું ભૂલતા નહીં.
આ પોડકાસ્ટની દરેક પ્રકારની ઇન્ફોર્મેશન છે, તો આ વિડીયોને શેર કરી દો મેક્સિમમ બને એટલા લોકો. કોઈ પણ જાતનું પ્રમોશનલ એક્ટિવિટી નથી આ, કે અમે કોઈને પ્રમોટ કરતા હોઈએ એવું પણ નથી. આ અમે રિયલ લાઈફમાં એક્ઝામ્પલ અમે લોકોએ પ્રેક્ટિકલ કરેલું છે અને પછી તમારી સમક્ષ આવી રહ્યા છીએ. સો આ જર્નીને બને એટલી શેર કરો અને બને એટલા લોકો સુધી પહોંચાડો અને બને એટલા લોકોના સ્વાસ્થ્યમાં તમે કન્ટ્રીબ્યુટ કરો અને તમે પણ પોતે તમારી લાઈફ ટ્રાન્સફોર્મ કરો એવી ઝીલ અને જુલીની એક શુભેચ્છાઓ છે.
જુલીની શુભેચ્છાઓ.
અને thank you very much કે તમે આટલો સરસ સપોર્ટ આપો છો, એટલે અમે કંઈક નવું નવું લાવતા રહીએ છીએ.
ઓટોફેજીની લોંગ જર્ની જોવા માટે તમે અમારા
આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમે આના વિશે વધારે માહિતી લેવા માંગતા હોય તો ડૉક્ટર સાથે અમે પોડકાસ્ટ કરેલું છે, તો તે પોડકાસ્ટને જોવા માટે તમે
ઉપર આપેલા આઈ બટન પર ક્લિક કરી જોઈ શકો છો.
તો ઝીલ જુલીને ફોલો કરો. સો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવી જર્ની સાથે. તો અમારી નવી જર્ની માણતા રહો. ત્યાં સુધી મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.